सो गाइस, अभी बज रहे मॉर्निंग के 6 और हम लोग जा रहे हैं सलून। हमारा सलून वॉकिंग डिस्टेंस पे ही है। તો ગાઈસ, અભી સાચું ગુજરાતી બોલવાનું ભૂલી જવાય એટલે. તો હવે હું સલૂન આવી ગઈ છું અને કાલ રાતના પ્રોડક્ટ લીધા હતા મેં સલૂનના, એ બધા રાખી દઈએ. બધું નેલ આર્ટનો ને સામાન છે. કેવા બાય કેજો તો દીદી. બાય. પપ્પા એ ગયા. સો ગાઈસ, હવે અમે ફ્રી થઈ ગયા છીએ. ફ્રી નથી થયા, ફટાફટ હવે ઇડલી સંભાર લેવા જાશું, ખાશું અને 10 વાગે નેલ આર્ટના ક્લાયન્ટ છે, ત્રણ નેલ આર્ટ છે. કેટલા ફેશિયલ એ કોમલ દીદી? ચાર ફેશિયલ, ત્રણ નેલ આર્ટ અને વચમાં જે હોય કે ઉપરથી ટપકી પડે એવા કસ્ટમર તો અલગ જ, નહીં કોમલ દીદી? ઇડલી સંભાર લઈને હવે અમે અમારા ઘરે પહોંચવા આવી ગયા છીએ. શંકર ભગવાન. સો આ મારા ફર્સ્ટ નેલ આર્ટના ક્લાયન્ટ છે અને એમનું નેલ આર્ટ થઈ ગયું છે. ફર્સ્ટ મીન્સ કે આ દિવસના પહેલાં નેલ આર્ટ છે અને 12:15 વાગે કમ્પ્લીટ કરી લીધા છે અમે નેલ આર્ટ. तो गाइस, जानू बैठी है इमिटेशन में और ये अंकल फेंटा लेके जा रहे हैं। अंकल, अंकल, बहुत गर्मी है, हमें भी ले दो, पैसे हम दे देते हैं। તો બહુ જ ક્લાયન્ટ છે અને તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. સો ગાઈસ, હવે અમે ફ્રૂટી અને કોક લેવા જઈએ છીએ. ઓલા કાકા જાતા હતા ફેન્ટા લઈને, એ તો દઈ ના ગયા. કમલ દીદી, નજીક આવી જાઓ. તો હવે આ મારા સેકન્ડ ક્લાયન્ટના નેલ આર્ટ છે. થોડોક નાસ્તો કરી અને પછી આ ક્લાયન્ટ ડાયરેક્ટ આવી ગયા હતા. તો ફાઇનલી થઈ ગયા છે સેકન્ડ નેલ આર્ટ અને આ મારા થર્ડ ક્લાયન્ટ છે નેલ આર્ટના. સો ફાઇનલી થઈ ગયા છે નેલ આર્ટ. એમ સફાઈ કરો છો? કેટલા વાગે છે?
જોઈ લેજો તમે. અહીંયા છે.
તો આ બધું મેસઅપ પડ્યું છે, જોઈ શકો છો તમે. ચાવી દે દો બેટા. અત્યારે વાગે છે 4:15. અમારું જમવાનું હજી બાકી છે. મેકઅપના ક્લાયન્ટ છે એટલે જમવાનું I think 6 વાગ્યા પછી થશે. લાઇટ્સ ને બધી ઓફ કરી દઉં. ચલો ગાઈસ, તો મેકઅપના ક્લાયન્ટ કમ્પ્લીટ કરીએ. સો હવે અમે નેલ આર્ટના ક્લાયન્ટ કમ્પ્લીટ કરી અને મેકઅપમાં આવી ગયા હતા અને અમારા ત્રણ સાઇડર્સ હતા. So here is a final look. આ અમારા ફર્સ્ટ સાઇડર છે અને લુક જોઈને ખબર પડી જ ગઈ હશે તમે, આહિરાની છે.
બસ, હવે બંધ શકીએ. ધીમેથી બોલ.
આ અમારા સેકન્ડ ક્લાયન્ટ છે અને આ અમારા થર્ડ ક્લાયન્ટ. Bye bye. સીધી બાય કેવા તૈયાર જ છે. બાય. સો ફાઇનલી હવે અમે ફ્રી થઈ ગયા છીએ. 6:30 વાગે છે. ગાઈસ, હજી જમ્યા નથી અમે. ટુ લાઈન બધાને બાય કરીએ. કોમલ દીદી, બાય બાય, આવજો. મમ્મી, જલ્દી ઘરે આલી હો, માથું દુખે મારું. આવજો કોમલ દીદી, બાય બાય. સો ગાઈસ, આજનો દિવસ સિરિયસલી બહુ જ હેક્ટિક હતો. Look at this, my hair, my face, oh my God, थक ગઈ આજ. Bye bye. તો ગાઈસ, અમે ઘરે જમવા જઈએ છીએ અને જાનુ અહીંયા છે. બાય બાય જાનુ. હવે હું નહીં આવું, ઉમીદ રાખતી નહીં મારી કાંઈ, કેમ કે હવે સુઈ જઈશ. હા, બાય. હવે અમે આવી ગયા છીએ નાનીના ઘરે જમવા. નાની, મન તેલ નાખી દેજો, માથું દુખે મારું. મસ્ત લાગો તમે, મસ્ત લાગો. આમાં તો મલાઈ છે. જમવાનું ક્યાં હે? સાંભાર ને એ બધું. નાની, શાક રોટલી ક્યાં? વાહ વાહ નાની, વાહ. કોમલ દીદી ઘરે ગયા. હે ભગવાન, માથું દુખે. સો ગાઈસ, ફાઇનલી હું જમવા બેસી ગઈ છું અને આગળનો વ્લોગ કન્ટિન્યુ નહીં થાય because કે જમીને હું ડાયરેક્ટ સૂઈ જવાની છું 7 વાગ્યામાં. So bye bye guys, thank you for watching.